તો મિત્રો, આ છે ઈડરિયો ગઢ. આ છે રૂઠી રાણીનો મહેલ. તો મિત્રો, આ છે આ રાજા દૌલતસિંહનો મહેલ. આ છે ઈડરિયા ગઢનો પ્રવેશ દ્વાર. જુઓ, આ રહ્યું પંચમુખી મહાદેવનું મંદિર. જુઓ, આ રહ્યું સામે જૈન મંદિર. એ છે Rani talav. તો કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે આપ સૌનું અમારી નાનકડી યુટ્યુબ ચેનલમાં અને મારું નામ છે Dhimant Soni. હમણાં તમે બધા એ જ વિચારી રહ્યા છો કે આજે ગુજરાતીમાં વ્લોગ ક્યાંથી? તો વેલ, તમારી જાણકારી ખાતર હું તમને બતાવી દઉં કે આજનો આપણે સંપૂર્ણ વ્લોગ ગુજરાતી ભાષામાં જ કરવાના છીએ અને તેની પાછળ એક મોટું કારણ છે. કારણ કે હમણાં હું ઈડરિયા ગઢ ઉપર આવેલું છું અને અહીંની મોટા ભાગની પબ્લિક ગુજરાતીઓથી ભરેલી છે, એટલે જ આજે આપણો વ્લોગ ગુજરાતીમાં જ કરવાના છીએ. આ છે ઈડરિયા ગઢનો પ્રવેશ દ્વાર, જેનાથી તમે અંદર જઈને ઈડરિયા ગઢની ચઢાણની શરૂઆત કરી શકો છો. તમે જોઈ શકો છો કે અમે આ સીડીઓ દ્વારા ઉપર ઈડરિયા ગઢ ઉપર ચડીએ છીએ. આપણે છેક રૂઠી રાણીના મહેલ સુધી ચડવાનું છે, એટલે અમે અત્યારે વહેલી સવારે ઈડરિયા ગઢ ઉપર ચડવા માટે આવી ગયા છીએ. અત્યારે હમણાં અમે આ રસ્તાથી આવતા હતા ઉપર, પણ જો કદાચ તમે અહીં idar gadh ચડવા માટે આવો તો એ રસ્તાથી બિલકુલ ના આવતા, કારણ કે અમે પડતા પડતા રહી ગયા છીએ. અને તમે સીડીઓ તરફથી આવી શકો છો અહીંથી આમ. મિત્રો, તમે ખાલી આ પાછળનો સુંદર નજારો જુઓ, કેટલો સરસ લાગી રહ્યો છે. સીડીઓ ચડતા ચડતા આ આગળ એક મહેલ આવ્યો છે. હમણાં આપણે ત્યાં જવાના છીએ અને જોઈએ ત્યાં અંદર કેવો નજારો છે. તમે જોઈ શકો છો કે અત્યારે આ મહેલના ગેટ ઉપર તાળું લાગ્યું છે, પણ અહીંયા એક બીજો રસ્તો છે જવાનો, ત્યાંથી આપણે અંદર જઈ શકીશું. જુઓ, આ રહ્યો પાછળનો રસ્તો, જ્યાંથી તમે અંદર જઈ શકો છો અને આખો મહેલનો નજારો છેક ત્રીજા માળ સુધી છે જોઈ શકો છો. તો મિત્રો, આ છે આ રાજા દૌલતસિંહનો મહેલ, જે તમે આ મારી પાછળ જોઈ શકો છો. રાજા દૌલતસિંહના મહેલની છેક ત્રીજા માળે અમે ઊભા છીએ ટોચ ઉપર. જુઓ, આ છે જે ગેટ મેં તમને શરૂઆતમાં બતાવેલો કે આ ગેટ લોક છે આગળથી, એટલે અમે પાછળના રસ્તે થઈને આ મહેલ સુધી આવ્યા હતા. તો પાછળથી કંઈક આ રીતનો મહેલનો વ્યૂ જોવા મળશે તમને.
હમણાં તમે જોઈ શકો છો કે અહીં લખ્યું છે પ્રાચીન મહાકાલી માતાજીનું મંદિર. આ છે આ મંદિર, જુઓ. મંદિરની થોડી જ આગળ આવતા આ એક મસ્જિદ આવેલી છે, ત્યાં અમે થોડી વાર રોકાયા છીએ, પછી અમે થોડી વાર રહીને આગળ વધીશું. જુઓ, આ રહ્યું પંચમુખી મહાદેવનું મંદિર અને એની સામે જ આ છે પાતાળ કુંડ. હવે આ રસ્તેથી અમે આગળ જોયું ત્યારે અમને આ એક જૈન મંદિર દેખાશે અને આગળ એક લખુમા તળાવ છે, ત્યાં અમે જવાના છીએ. ચાલતા ચાલતા અમે આ એક તળાવ સુધી આવ્યા છે જેનું નામ છે લખુમા તળાવ, અને જે પેલું સામે દેખાય છે એ છે જૈન મંદિર. જુઓ, આ રહ્યું સામે જૈન મંદિર. અત્યારે તો હાલ હમણાં આ મંદિર બંધ છે એટલે અમે ખાલી બહાર જ ઊભા છીએ, પણ તમે આ વાંદરા જોઈ શકો છો કે રમત કરી રહ્યા છે બીજા જોડે. તો મિત્રો, આપણે કાલ છેલ્લે પેલા ત્યાં ગેટ સુધી ગયા હતા, આપણે ત્યાં રોકાયા હતા કાલે, પણ એ કાલનો વ્લોગ થોડો આપણો અધૂરો રહી ગયો હતો, એટલે આજે આપણે ફરીથી ત્યાંથી નવો વ્લોગ શરૂ કરીએ છીએ. ચલો તો મિત્રો, આ જ આ રસ્તો છે, જ્યારે તમે અહીંથી આગળ વધશો ત્યારે તમને આ એક મોટા પથરા પર લખ્યું હશે સાઈ લીંબુ શરબત. ત્યાં આગળ એક દુકાન આવેલી છે, ત્યારે તમે નાસ્તો કરવા જશો ત્યાં લખેલું છે સાઈ લીંબુ શરબત. અને હવે આપણે અહીંથી છેક રૂઠીરાણીના મહેલ સુધી જવાનું છે. આ એક રસ્તો છે અહીંથી જ્યાંથી આપણે નીકળવાનું છે. ચાલો તો મિત્રો, અમે છેક આટલે ઉપર સુધી આવ્યા છીએ. તમે અહીંથી જોઈ શકો છો આ રાજા દૌલતસિંહનો મહેલ અહીંથી કેટલો નાનકડો દેખાઈ રહ્યો છે અને બીજા બધા મકાનો પણ જોઈ શકો છો તમે, કેટલો સુંદર નજારો દેખાઈ રહ્યો છે અહીંથી. તો મિત્રો, તમને એક વાત કહેવી હતી, જ્યારે પણ તમે અહીં ઈડરગઢ ટ્રેકિંગ કરવા કે કોઈ પણ ટ્રેકિંગ કરવા જાઓ ત્યારે ટ્રેકિંગ શૂઝ જરૂરથી પહેરે છે, તો કારણ કે પગ ગમે ત્યારે લપસી શકે છે. તો મિત્રો, આ રહ્યો આપણો રૂઠી રાણીનો મહેલ. બસ હવે થોડીક જ વારમાં અમે ત્યાં પહોંચવાના છીએ. હવે તો મિત્રો, આ જુઓ સામે એ છે Rani talav અને એ કેટલું સુંદર દેખાઈ રહ્યો છે આટલી ઊંચાઈ પર આવીને. આહા, શું નજારો છે! તમે રાણી તળાવની આજુબાજુ જે આ ગોળ રસ્તો જોઈ રહ્યો છે તે ખેડબ્રહ્મા અંબાજી જવાનો રસ્તો છે અને આ જે પાછળના જે રસ્તા દેખાય છે ત્યાંથી પણ તમે ઈડરગઢના પાછલે રસ્તેથી આવી શકો છો ઉપર. બસ હવે અમે પહોંચવા જ આવ્યા છીએ. આ પથ્થરના રસ્તા ઉપરથી અમે ઉપર જઈએ છીએ છેક. અને તમે જોઈ શકો છો કે કેટલા બધા સવાર સવારમાં લોકો આવે છે ટ્રેકિંગ કરવા. આ પથ્થરની વચ્ચે જે તમને જગ્યા દેખાય છે ત્યાંથી આપણે અંદર જવાનું છે. ત્યાંથી એક રસ્તો બનાવેલો છે અંદર જવા માટે. જુઓ કેટલો સાંકડો રસ્તો છે. હમણાં અમે ત્યાંથી જ આવ્યા. જુઓ, આ રહ્યો બીજો રસ્તો જ્યાંથી તમે રૂઠીરાણીના મહેલ સુધી જઈ શકો છો. આ એક બીજો રસ્તો પણ છે અને આ એક ગુફા રસ્તો જ્યાંથી અમે હમણાં અંદર ગયા હતા. હવે આ રહ્યો રસ્તો જ્યાંથી આપણે ત્યાં રૂઠીરાણીના મહેલ સુધી ચડવાનું છે. તમે જુઓ કે આ રસ્તો કેટલો આગળથી તૂટી ગયો છે, એટલે આપણે ધ્યાનથી ચડવું પડશે. તો મિત્રો, આ છે ઈડરિયો ગઢ, આ છે રૂઠી રાણીનો મહેલ અને હું તમને અંદરથી બતાવું કે કેવો દેખાય છે. જો આ રીતનો કંઈક મહેલ છે. પણ તમે એ વિડીયોમાં જોઈ શકો છો કે એ મહેલ પર કેટલી બધી ચિત્રામણ કરી છે. આપણી આ સંસ્કૃતિમાં કેવી રીતે બગાડ થઈ રહ્યો છે. તો મિત્રો, આ રહ્યો નજારો અહીંથી રૂઠી રાણીના મહેલથી નીચે સુધીનો નજારો. તમે જોઈ શકો છો કે અમે છેક પેલા નીચેના રસ્તા સુધી હતા અને અમને છેક ઉપર જતા 1.5 કલાક લાગ્યો. અને જમીનથી આ રૂઠી રાણીના મહેલ સુધીની ઊંચાઈ 195 મીટર છે, જે સરદાર પટેલના સ્ટેચ્યુ ઓફ યુનિટી કરતાં પણ મોટી છે. અને આ જુઓ આ નજારો અહીંથી ટોપ વ્યૂ. તો બસ હવે અમે અહીંથી આ નીચે ઉતરીએ, પછી હું તમને આગળ જઈને બતાવું કે આપણે શું કર્યું. જ્યારે નીચે ઉતરતા હતા ત્યારે અમને આ એક નવો રસ્તો જોવા મળ્યો. જો તમે આ ગુફાના દરવાજાથી અંદર આવવા માંગતા ના હોય તો એક નવો રસ્તો છે જ્યાંથી તમે નીચે ઉતરી શકો છો ઝડપથી.
જે રસ્તેથી અમે જવાની શરૂઆત કરેલી તે જ રસ્તેથી હવે અમે પાછા વળી રહ્યા છીએ. અને જુઓ પેલો રૂઠી રાણીનો મહેલ, શું નજારો છે બોસ. તો મિત્રો, આ હતી આપણી ઈડરિયા ગઢની સફર. આશા કરું છું કે તમને આ વિડીયો જોઈને બહુ જ મજા આવી હશે. અને જો આટલા સુધી આવ્યા પછી જો તમે મારા ગામનો વિડીયો હજુ સુધી ન જોયો હોય તો આ બાજુમાં રહેલા વિડીયોને ક્લિક કરો, હું તમને સીધો ત્યાં જ મળીશ. બાય.